યુટ્યુબ ફેમિલી, કેમ તો બધા મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે આજ છે ને મઢે જવાનું છે, કેમ કે ત્યાં નિવેદની એવું છે એટલા માટે. અને સવારના પોરમાં અમારે જાય સાઈઝનું બોલવાનું ચાલુ છે. પહેલાં થોડું એક શું કહેવાય હાથે કરીને તાણવાનું આવતું, હવે તો આધુનિક આવી ગયું છે. જો ભાઈ, સાઈઝ થાય છે એમાં. અને આપણે હવે મઢે જવાનું છે, તો હાલો ફટાફટ મઢે જઈએ. ફેમિલી છે ને આ ભેહું લઈને મઢે જવાનું છે, કેમ કે આપણે મા માતાજીનું દર્શન કરવા હોય એમ ભેહું નહીં ન કરવા હોય. હાલો તો મઢે જવાનું છે, પણ છે ને પેલા ભેહુંને મૂકવા જવાનું છે ઓલા ડુંગરમાં સામે આની પાછળ છે ના. તો ફિર ચલો. તો ફાઇનલી ફેમિલી ભેહુંને છે ને ડુંગરમાં મસ્ત પાર્કિંગ કરી દીધી છે ને આપણે તમારો ભાઈ આવી ગયો છે મઢે. મઢે જો વિડીયો ઉતારવા.
વિડીયો ઉતારવા, બીજું શું કામ હોય?
અને આ સ્ટેન્ડ છે ને હમણાં નવું બનાવરાવ્યું છે ભાઈ. ચેન લે અને ઓળખતા હોય ને તો કોમેન્ટ કરી દેજો. આપણા અગાઉના વિડીયોમાં આવેલો છે ભાઈ,
વિદેશથી આપણને મળવા આવ્યા છે ઈ.
વિદેશથી જે ભાઈ મળવા આવ્યા હતા ને ઈવડાઈ તું નહીં ઓલો. અને આપણે અહીંયા જો નિવેદ ચડે છે, માવડિયું બધું નિવેદ કરે છે. અને આપણે મોજ આપણે આટા મારી છીએ.
આપણે આટા ટલ્લા વાર્યું છે, બીજું કઈ આપણે શું કામ છે?
હાલો એ બતાવું. માસી, એ માસી, સીતારામ, જય શ્રી કૃષ્ણ. હા જો અહીંયા નિવેદ થાય છે ભાઈ બધા. અને દેવા દેવાકા બનાવે છે મસાલો, ગાંગુદા, ભાવેશભાઈ બીજા હજી હમણાં આવે એટલે મળાવું કરીને ભાઈ ભાઈ. ફાઇનલી ફેમિલી પ્રસાદી પ્રસાદી લઈને છે ને હવે અમારે ભાવનગર સાઈડ જવાનું છે, એટલે ફટાફટ ત્યાં જઈ. દેવાકા પાણી અને વરસાદ એવો આવી ગયો છે ને એટલે આમ જો વાત જવા જાય, કેમ કે પ્રસાદી લેવા બેઠે અને વરસાદ શરૂ થાય. એટલે જો આ બધું આપણે હુકવી નાખ્યું છે વાસણનું બધું આ સાઈડ. તો ફિર ચલો અબ હમ ભાવનગર જાતે, કોણ કોણ જાય હમણાં કહું. અને તું તો નથી જ આવવાનો.
આવવાનું છે, મારે આવવાનું છે.
અને અહીંયા વિકોની સાની ધબધબાટી બોલાવે છે.
ગાડીમાં કેમેરો
તો ફિર ચલો હમ ભાવનગર ચલતે હે.
ગાંગો દાદા પણ અહીં હાજર છે.
તો ફેમિલી ફાઇનલી તમારો ભાઈ પૂજ્યો છે બજારમાં ભાવનગર. અને છે ને હવે મારે ફોનનું કવર નાખ કવર નાખવાનું છે ને કાચ નાખવાનું છે. કવર તો નથી નાખવાનું, પણ કાચ એક બદલવાનું છે. એટલે બિઝનેસ સેન્ટર છે અહીંયા, ત્યાં આગળ જવાનું છે આપણે. અને આવ્યા છે અત્યારે હું ગુગાભાઈ બે, પણ બીજા હજી પાછળ છે ને ઈવડા આવી ગયેલા છે જોકે, પણ હજી ઈવડાને મળવાનું બાકી છે. તો ફટાફટ પેલા કાચ નખાઈ દઈ.
નીકળ્યા એમ તું વિચાર કર.
હા.
હા,
હવાઈ ગ્લાસ જાજા રખાય જ નહીં, ડિસ્પ્લે ખરાબ થઈ જાય.
તો ફોન જ ન હોય ને. આય થાય પપ્પાનો ફોન છે. આજ તો કાંઈ ઝપટમાં આવી ગયો એમ કે.
ફાઇનલી ફેમિલી છે ને હવે આપણે ગ્લાસ નાખી દીધો છે અને હાર હાર બીજો ફોન હતો એનું લઈ લીધું છે. દોઢસોમાં કેટલી ગુગાવે પાંચ વસ્તુ સસ્તું પડે નહીં તો આપણે કરતા હોય, નકર તો એક હોય એંશીનું તો કાચ ને કવર જ થતું હતું. ભારે એંસી એ ઠોકી લીધું છે. એટલે હજી પણ ઓલા મળ્યા નથી, ત્યાં હજી જવાનું છે. ને અત્યારે જો ફ્રૂટવાળી શેરીમાં છે એટલે ઊન બૂન લઈને આપણે આવી ગયા છે. જો પ્રવીણભાઈની કાંઈક વસ્તુ લેશે. અને આ છે મેન બજાર છે અહીંથી આમ. અને આપણે અત્યારે છે ભાવનગરની બજારમાં. અને છે ને અહીં મોદી કાકા આવવાના છે બે ત્રણ દિવસમાં, એટલે બધું ટ્રાફિક ને એવું બહુ હતું. આપણે આ છે મેન બજારની સાઈડમાં બજાર બીજી પડે ને ત્યાં આગળ. તો અહીં છે પ્રવીણભાઈ, ભાવેશભાઈ અને દેવા અગરબત્તી લેશે. ના નરશો છે, સોરી. આજ કેમ એમ થાય છે કાંઈ ખબર ન પડતી. હજી દેવાની છે પણ આગળ છે ક્યાં હોય કાંઈ ખબર નહીં. ફ્રેન્ડ્સ આપણા દેવાકા આવી ગયા. ક્યાં ભાઈ ગયેલા? એ તો ભાઈ ગયો. ઓકે ઓકે ડન, બનાવી નાખો લાવો. આમ જો અગરબત્તી તો ખબર નહીં. નરેશભાઈ આમ તો ડોકા ડોકા.
ખુશી.
તો અમે છે ને મઢ હાટું નવરાત્રી હાલે એટલે પૂંજાભાઈની વસ્તુ લેવા આવેલા છે ને, એટલે અત્યારે ખાસ તળાવમાં આવેલા છે, તળાવમાં ગામમાં ભાવનગરની બજારમાં ને અત્યારે મેન બજારની બાજુમાં છે. તો એવું કાંક છે ને અગરબત્તી લઈ લો મોટી. તો સાઈની વસ્તુ લેવા જ આવવાનું હતું, એટલે તોય તે હાંસ પડી ગઈ છે, અમારે મોડું થઈ ગયું છે, પણ હાલ છે હવે. હા પ્રવીણભાઈ, પ્રવીણભાઈની વસ્તુ લેશે. જો આ બધો શણગાર લઈ જવાનો છે, તો હું હું લઈ બતાવું મને. તો ફેમિલી મઢના શણગારની દુકાનમાં ગોડાઉનમાં ગળી ગયા છે અને અમારા અરવિંદ કાકા જો ડોકાય છે, એ આવી ગયા છે.
આવું બધું મને લેવા, આવું બધું લેવા મળ્યા છે.
હા જો આવું બધું લેવી છે અને દુકાન આપ જોઈ શકો છો.
પાંચે પાંચ એક એક હાજી નાખી.
અને આ સગનલાલ જો અહીંયા તો ઓળખાણે નીકળી ગયા અમારે સગનલાલ ને મગનલાલ. જગી જા જગી જા.
સરખા જ આવશે. સીધા ચોંટી ગયા. એમાં ઓલી આમ ઈ તો ઓલી થઈ ફાનસ થઈ ગઈ. આ ફાનસ ટાઈપ જ થયું ભાઈ. આમાં નાની જોવે છે બીજી.
છે ને જોરદાર વસ્તુ. ફાઇનલી ફેમિલી શણગાર લઈ લીધો છે ને ત્યાં અમારે છે ને અંધારું થઈ ગયું છે. આ દુકાને શણગાર લીધો છે અને આગળ જો પ્રવીણભાઈની લઈને જાય છે. અને હવે એમની તે જાય છે ને અંધારું નેક્સ્ટ લેવલનું થઈ ગયું છે અને ભૂખ ગજબની લાગી ગઈ છે અને અહીં ટ્રાફિક જામ થઈ ગયું છે.
જોઈ લે, આ ઠેલો ભરી લીધો છે ભાઈ. પ્રાઇસ તો ખબર નહીં, પણ બે ત્રણ હજાર નો ખોર અડાડી દીધો છે. આ ઘોંઘાટ બહુ નેક્સ્ટ લેવલનો છે ને.
એટલે અંધારું થઈ ગયું હોય.
આ કોણ છે?
એટલા એટલા ઓય એટલા થઈ ગયો, અંધારું થઈ ગયું.
લા એ દાદા, થોડોક દેકારો ઓછો કરો. ट्रैफिक जाम हो गया है और हम यहाँ पे ट्रैफिक में फंस चुके हैं।
ઓય નરિયા,
तो फिर चलिए आगे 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 चलते हैं, क्या होता है देखते हैं। હજી તો મેન બજાર છે ને એને વટ્યા જ છીએ અને આગળ
मेरे को डर लगा था, अंधेरा भी हो गया है।
અને बहुत अंधेरा हो गया, हमको डर बहुत ज्यादा लगता लग रहा है।
हाँ, परंतु हमारे साथ है लंबा जो हमको खाना नहीं देता।
એ વિક્રમ, આમ જો ઠેલો જોઈ લો.
हमारा लंबू है वो।
એ ભાઈ લંબુ.
हाँ, क्या बोलते पब्लिक?
તમારે लिए बहुत मनी है।
नहीं नहीं, I am money नहीं है हमारे पास, हम तो लोकेश।
I am Lokesh. અને આમ જો અંધારું થઈ ગયું છે નેક્સ્ટ લેવલનું ને ભૂખ ભૂખ લાગી ગઈ છે ગજબની.
अरे नेक्स्ट लेवल वाह, अरे बहुत યાદ નથી આવતું.
અને હજી જો અમે તો આટા મારી છે.
खाने को दो रे,
तेरे बाप ने होटल खोल के रखी है क्या?
खाने को दो रे। कौन बोला रे लंबू? क्या बोला, क्या बोला तू?
ये बोलता ये बोलता है बराड़ा मत बराड़ा मत मारना।
बराड़ा तो लगेगा।
તો ગાઈઝ હવે છે ને હવે અમારે જમવા જવાનું છે ને આમ અવાજ બહુ નેક્સ્ટ લેવલનો આવે છે, ઘોંઘાટ જ એટલો છે ને, એટલે હાલો તો ફટાફટ પછી મળવી ને જમવા જવી ન્યા. ફેમિલી મઢેથી છે ને બધી શણગારની પૂજા પાઠની વસ્તુ લઈ લીધી છે ને અત્યારે છે ને એની જગ્યા છે રામ મંદિર મંદિર. આ પેટ્રોલ પંપ ને રામ મંદિર મંદિર છે ને અમારી ગાડી છે ને એક નાનો નાનકડો ખર્ચો કરાવેલો છે. તો ગાડી આપણે રિપેરિંગ થાય છે બજરંગમાં અને કલરનું ડબલું લેશે ભાવેશભાઈની. તો હજી જમવા જવાના કાંઈ ઠેકાણા છે નહીં, તો જોઈએ હવે આગળ શું થાય છે. ફાઇનલી ફેમિલી હે પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે આપણો, કેમ કે બહુ ભૂખ લાગી છે ને એટલે આપણે આવી ગયા છીએ ખોડિયારમાં.
વાંધો નહીં.
સમજો ઢોસો આવી ગયો છે, બહ બહાટી બોલાવશે. એટલે મારું ક્યાં
તારે વિડીયો ઉતારવાનો.
એક બાકી છે એ આપણો. ચાલો ફટાફટ જમી લઈ, જમીન પછી મળવી. તો ફાઇનલી ફેમિલી મસ્ત જમી લીધું છે અને હવે છે ને અમારે ઘર તરફ જવાનું છે ને. આમ જો પ્રવીણભાઈ બધા ઊભા છે, હવે કાંઈક મસાલો બસાલો ખાય છે એટલે મીઠો માવો ને એવું કાંઈક ખાય ને હવે નીકળી જવાનું છે ઘર તરફ. અને જ્યાં જો પેટ્રોલ પંપ છે જગાઈ જ નાખાય, એની સામે છે ખોડિયાર, તો ત્યાં આગળ. અને પ્રવીણભાઈ મજા આવી અને એ બે ડખામાં છે એટલે ભાવેશભાઈ બે અમારા બે ભાઈ છે ને બાંધેલા છે હમણાં, એટલે તો કાંઈ વાંધો નહીં, ફટાફટ જઈ ઘર તરફ.